માતાજીની ધજા ચાલુ કરો. જય માતાજી, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, વંદે માતરમ. આજે અમે કીડીયુને કીડિયારું પૂરવાનો એક નવતર પ્રયોગ હાથ ધરીએ છીએ, જેમાં આ શ્રીફળ છે. શ્રીફળને અંદરથી એક નાના એવા છિદ્રો એટલે હોલ પાડી દેવાના. પછી એની માલિપા ઘઉંનો લોટ, ખાંડ, ગોળ એવું બધું મિક્સ કરી અને પછી એને ઉપર લગી ભરી દેવાનું. પછી અમે અત્યારે અહીંયા આવ્યા છીએ અમારા જંગલ વિસ્તારમાં, માતાજી મોગલ માતાજીનું સ્થાનક છે ત્યાં. અને ત્યાં આસપાસ જ્યાં જ્યાં કીડીઓના દર હશે ત્યાં ત્યાં આ શ્રીફળ મૂકવામાં આવશે, જેથી કરીને કીડીયું અને તેમના બચ્ચાનું પ્રકૃતિ રીતે ભરણ પોષણ થાય અને એને ખાવામાં મજા આવે. ચોમાસાના એના ખોરાકને વધુ જરૂરિયાત હોય તે અનુસંધાને અમે અહીંયા પહેલાં પણ મૂકી ગયા છીએ અલગ અલગ જગ્યાએ. ક્યાંય પણ કીડીયું ખાતી જશે ભાઈ આગળ જઈએ અમે આમ એને
રવિવાર રવિવાર ભણો કે?
આ કાર્યની શુભ શરૂઆત મારા તમામ મિત્રો કરે એવી મને અંતરની અભિલાષા છે, કારણ કે પુણ્ય સાથે આ એક પરમાર્થનું કામ છે. આનીથી મારા 10 મિત્રોએ પ્રભાવિત થઈને આવું કાર્ય કરશે તો મને આનંદ આવશે. જય માતાજી, હર હર મહાદેવ, વંદે માતરમ.